તમામ અપડેટ સમાચારો સુપરફાસ્ટ અંદાજમાં જોઈએ, પરંતુ તે પહેલા મહત્વના સમાચાર. દિલ્હીમાં ભારે વરસાદને કારણે અનેક રસ્તાઓ જળમગ્ન થઈ ગયા છે. સમાજવાદી પાર્ટીના સાંસદ રામગોપાલને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. સ્ટાફના સભ્યો રામગોપાલ યાદવને ઉપાડી કારમાં લઈને આવ્યા હતા. સાંસદના ઘર આસપાસનો વિસ્તાર આખે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સાંસદના ઘરનો લોધી એસ્ટેટ વિસ્તાર પાણીમાં ભરાઈ ગયો છે, પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેના કારણે સાંસદનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તમામ પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તેમના ઘરની બહાર પહોંચ્યા હતા અને તેમના ઘરમાંથી બહાર કાઢી કારમાં બેસાડ્યા હતા. વરસાદ દિલ્હીમાં અવિરત વરસી રહ્યો છે. વહેલી સવારથી જ અત્યાર સુધીમાં 9 ઇંચ વરસાદ નોંધાયો છે. દિલ્હીના અનેક રસ્તાઓ છે જે પાણીમાં જળમગ્ન બની ગયા છે. તેવામાં સાંસદના ઘરની બહારનો ભાગ પણ આખે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. વરસાદી પાણી ત્યાં ભરાઈ ગયા છે, ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે, સાંસદના ઘર સુધી પાણી પહોંચી ગયા છે. તેવામાં તેમને ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું હતું. ત્યારે કાર્યકર્તાઓ ત્યાં સપા પાર્ટીના પહોંચ્યા હતા. સમાજવાદી પાર્ટીના ત્યાં કાર્યકર્તાઓ પહોંચ્યા અને સાંસદ રામગોપાલને ઘરની બહાર રેસ્ક્યુ કરીને લાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને કારમાં બેસાડવામાં આવ્યા હતા. તો દિલ્હીમાં અવિરત ધોધમાર વરસાદ, મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. તેવામાં અનેક વિસ્તારો જળમગ્ન બની ગયા છે. ત્યારે નેતાઓના ઘરની બહાર પણ પાણી ભરાઈ ગયા હતા. સમાજવાદી પાર્ટીના નેતા રામગોપાલના ઘરની બહાર પણ વરસાદી પાણી ભરાઈ ગયા હતા. જોકે તેમને ઘરની બહાર આવવું હતું ત્યારે કાર્યકર્તાઓની મદદ લેવી પડી હતી અને તેઓ ઘરની બહાર આવ્યા હતા. ઘરની બહાર ઘૂંટણસમા પાણી ભરાતા કાર્યકર્તાઓ તેમને મદદ કરી અને કારમાં બેસાડ્યા હતા. જોકે બીજી બાજુ દિલ્હીના દ્રશ્યો, જ્યાં જ્યાં નજર જાય ત્યાં સુધી માત્ર પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. અત્યાર સુધીમાં 9 ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે, જેના કારણે તમામ સેવાઓ ખોરવાઈ છે. ફ્લાઇટ સેવાને પણ અસર પહોંચી છે, રેલ સેવાને અસર પહોંચી છે. આ સાથે જ લોકલ ટ્રેન પણ ત્યાં તેને અસર પહોંચતા લોકો અટવાઈ ગયા છે. રસ્તા ઉપર અનેક વાહનો અત્યાર સુધીમાં બંધ પડ્યા છે. તો દિલ્હીના નેતાઓના ઘરની બહાર પણ પાણી ભરાઈ જતા જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, સમાજવાદી પાર્ટીના નેતા રામગોપાલના ઘરની બહાર પણ પાણી ભરાવો થઈ ગયો હતો, જેના કારણે તેમને ઘરની બહાર નીકળવા માટે પણ કાર્યકર્તાઓની મદદ લેવી પડી હતી.